જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને રામ રામ. અને આપ જોઈ રહ્યા છો વાઘુભા ફેમિલી વ્લોગ. હું છું રીના. તો એક વાત સરસ મજાની છે કે મસ્ત ચોમાસું ચાલી રહ્યું છે, તો મારી તમને બધાને વિનંતી છે કે તમે ખેતરમાં રહેતા હો કે ચોય બી તમારા મસ્ત જગ્યા હોય તો ત્યાં એક પ્લાન્ટ વાવજો, ઝાડ વાવજો. પ્લાન્ટનો મતલબ ઝાડ. તો પ્રદૂષણ સારું રહેશે, ઓક્સિજન સારું રહેશે અને આપણા જીવન જરૂરિયાત પ્રમાણે તો હું તો એવું માનું કે સારું જ કહેવાય. અને વાઘુબા ગયા છે આપણે શૂટિંગમાં અને એ આવશે બપોરે ત્રણ વાગ્યા આસપાસ આવશે. તો મેં આજે બહુ મસ્ત ફૂલ લીધા હે ગુલાબના. તો જે અહીંયા વેચાવા માટે આવ્યા હતા ને, તો મેં મસ્ત ગુલાબના ફૂલો લીધા છે, બહુ સરસ હતા. તો મેં પોચ લઈ લીધા, કેમ કે મને બહુ શોખ છે આવી વસ્તુનો, ગુલાબના ઝાડો ઝાડોનો મને બહુ શોખ છે. એટલા માટે કેમ કે અહીંયા અમે સોસાયટીમાં રહીએ છીએ તો અહીંયા તો આપણે વવાય નહીં બહાર, કેમ કે જગ્યા હોય નહીં, તો આપણે પેલા કુંડાઓમાં જ વાવવા પડે. એટલે નાના એવા જ લીધા છે. બાકી અમારે ગામડે વાઘુભાના મતલબ મમ્મીની રહેશે ત્યાં ગામડું સરસ છે, તો ત્યાં આગળ આપણે કદીક જશું તો આવશું ત્યાં આગળ મસ્ત ફૂલો. અને બે બહુ મસ્ત લીધા હી ફૂલ, તો મને બહુ ગમે હે. એટલે તો આપણે વાઘુબાને મેં પૂછ્યું હતું તો એમને કીધું કે તું લઈ લે, મને ગમતા હતા એટલા માટે. તો આપણે ચોમાસું છે તો ઝાડ બહુ મસ્ત થઈ જશે, કેમ કે ઝાડ ચોમાસામાં જલ્દી મતલબ સુકાય નહીં, એટલે સુકાય ના ઝાડ ચોમાસામાં થઈ જ જાય, એટલા માટે મસ્ત ઝાડ લીધા હતા. તો હું તમને બતાવી દઉં. તો મિત્રો અહીંયા આગળ આપણે વેચાવા માટે આવ્યા હતા ફૂલના ઝાડો. તમે દેખો અહીંયા આગળ બધું કચરો નાખી દીધો છે, કેમ કે હવે લેવાનો છે મારે કચરો. અને અહીંયા આગળ એક ઓરેન્જ કલરનું ગુલાબ છે. અહીંયા આગળ હજુ ગુલાબ આવ્યું નહીં, પણ એવું કહેતા હતા કે બે કલરના મિક્સ આવશે ગુલાબ, તો તે અહીંયા મૂક્યું છે. અને એક આ સો ખબર નહીં, આનું નામ તો આપણને આવડતું નહીં શું હ, પણ તમે જોઈ શકો છો આજે જ મૂક્યું છે મેં અહીંયા આગળ. અને પોચ લીધા હતા ને પોચે પોચ અહીંયા આગળ આપણે મસ્ત મજાના ગોઠવી દીધા છે. અને એક આ આવા કલરનું ગુલાબ છે, જોઈ શકો છો કે આ ગુલાબ નીચે વ્હાઈટ જેવું એ ક્રીમ કલર જેવું દેખાય અને ઉપર પત્તા એના ગુલાબી આછો મતલબ લાઇટ ગુલાબી જેવા દેખાઈ રહેશે. તમે જોઈ શકો છો બહુ મસ્ત છે ગુલાબ અને મને બહુ શોખ છે આવી વસ્તુનો તો. અને પછી એક આ કંઈક સાવ એનું મને નામ આવડતું નહીં, તો મેં અહીંયા કેમ કે મારા જોડે આવું હતું નહીં અને આ મેં ખાસા ટાઈમ પહેલાં લાવ્યા હતા. અરે કુંડા તો કલર એને બહાર મૂક્યા હતા ને અહીંયા આગળ, તો કલર ઉડી ગયા હતા ને આની અંદર આપણે વાયેલું હતું ડ્રેગન ફ્રૂટ, તો એ તો સુકાઈ ગયું, તો આપણે એને કાઢી નાખ્યું. અને અહીંયા આગળ આપણે પછી એક પડ્યું હતું માટલીનું, તો મેં આની અંદર વવરાઈ દીધું, કેમ કે હવે પછી આપણે આવા કુંડા લાવીશું ને એટલે આ પછી એમાં વાવી દઈશું અને પછી આપણે અંદર ઘરની અંદર મૂકશું, કેમ કે ઘરની અંદર મારે સ્ટેન્ડ છે જ મૂકવા માટે, તો હું એના અંદર જ મૂકે, કેમ કે મને બહુ જ ગમે છે આવી બધી વસ્તુ. તો આપણે બહુ જીવની જેમ સાચવશું અને પાણી પીવડાવશું. પાણી પીવડાવવાની તો કંઈ જરૂર જ નથી અત્યારે, કેમ કે ચોમાસું ચાલી રહ્યું છે તો જાતે જ ભગવાન પાણી ઉપરથી આપી દેશે, બરાબર.
તો આપણે અહીંયા આગળ વેલો મેં કાઢી લીધી, કેમ કે મારા જોડે માટી હતી નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પેલા બ્લોક મારેલા છે, એટલે અહીંયા તો ક્યાંથી માટી લાવીએ? તો મેં સામે ગાર્ડનમાંથી માટી લાવી હતી અહીંયા આગળ, તો પછી એટલા માટે આરે વવરાય અહીંયા આગળ. તો એના અંદર બધી માટી પૂરી થઈ ગઈ, પતી ગઈ માટી, એટલે પછી હવે આપણે આને પડી રાખીશું. અને આ તમે જોઈ શકો છો બહુ મસ્ત મજાના ફૂલ આવ્યા છે મારે, હું આવ્યા હતા. અને કા બહુ મસ્ત મજાનું થઈ ગયું હે. અરે મારે તો આપ ના સારા લાગતા હતા, અહીંયા આપણે અહીંયા સેટ કરી દઈશું પાછા અહીંયા આગળ. તો તમે મને જણાવજો જરૂર અવશ્ય, બરાબર? અને આપણે તૂટી ગયું તો ચાનો થર્મોસ, તો મેં એની અંદર બી આવી વેલો વાવી હતી, એ હવે કાટ લાગી ગયું છે, તેને આપણે ફેંકી દઈશું, બરાબર? અને તમે જોઈ શકો છો બહુ મસ્ત ફૂલ છે. કોમ બધું પડ્યું છે આપણે. અને આપણે આ તમને મેં વળી વ્લોગ ચાલુ કરી દીધો, બરાબર મિત્રો? તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત ફૂલ છે અને કલર કલરના ફૂલ આવે છે. તમે જોઈ શકશો કે અહીંયા આગળ વ્હાઈટ કલરનું ગુલ કડી છે, જો દેખો આ વ્હાઈટ કલરનું આવવાનું હતું, પણ મેં આજે કાઢી લીધું, એટલે માટી લાવીને હમણાં અને પછી વાવી દઈશું આપણે એને પાસે, એટલે પાછી હતી ને એવી ને એવી મસ્ત વેલો થઈ જશે. મને ઈચ્છા એવી હતી કે એકમાં જ વાવીએ ને તો બહુ મસ્ત ખેર લાગે, આમ સરસ લાગે. આ છે દેખો લાલ કલરના એ બધા. અને આ બિચારું મરી ગયું છે, જુઓ પતંગિયું, હાય હાય મરી ગયું, શું કહેવાય આને? તો આમ બિચારું મરી ગયું છે અહીંયા આગળ, અને ઝાડની અંદર હતું ને તો ખબર રહી નહીં મને તો. ઉડે છે ના, મરી ગયું છે. તો ચલો મિત્રો, મળીએ આપણે વાઘુબા આવે ત્યારે, તો ત્યાં સુધી બનાવી રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો આ છે આપણે વાઘુબાના ફ્રેન્ડ. શું નામ તમારું?
આકાશ.
હમ તમે શું કરો છો ધંધો?
ગેસની સગવડીઓ કુકર રિપેરિંગ કરું છું.
હમ વડનગરના જ છો?
વડનગરના જ છું.
અચ્છા, તમારી દુકાન છે?
દુકાન નથી, ધંધો જ કરું, ગાડી લઈને ફરું.
દુકાને? હમ મને કે વાઘુબા ક્યાં ગયા? મેં તો શૂટિંગમાં ગયા આવી. તો એ કે હું તમારા બ્લોગ જોઉં છું બધા,
સગડી બગડી તો બગડી હોય મારા ભાઈ, તો કોઈ બી વખત.
બરાબર?
કોનું ઘર ભાઈ હે?
નકર વાઘુબાન
વાઘુબાનું ઘર.
તે ઈવન ફ્રેન્ડ જ છે સમીરભાઈ, ભાઈબંધ છે ઈવોના. તો અને વાઘુબા આવી ગયા છે, તમે જોઈ શકો છો શૂટિંગમાં શૂટિંગમાં ગયા હતા.
જો આ નવો બ્લોક આવી ગયો. વાઘુભાઈ ગયા છે, વાઘુભાનો બ્લોક બી આવી ગયો.
એ આજે સવાર નાખ્યો. આ બ્લોગ જોવે છે આપણા આપણા સબસ્ક્રાઈબર છે.
ચલો, જય માતાજી.
શૂટિંગમાં જઈને આયા તો તમે આના વિશે શું કહેવા માંગશો?
આવું શૂટિંગ.
જોવો તો ખરા.
સરસ.
મેં લીધા હતા. તો મળીએ મિત્રો, જય માતાજી. તો જય માતાજી મિત્રો, આ છે અમારા મામી, આયા છે ડીસાથી સ્પેશિયલ અમને મળવા જ આવ્યા હતા.
મળવા માટે.
તો નહીં મામી, અને ફૂલ જોઈએ છે જે મેં આજે પ્લાન્ટ લગાવ્યા હતા, તમને ખબર છે?
મસ્ત ફૂલ છે, સુગંધી.
તો ફૂલ મસ્ત છે ને મામી? ડીસા રહે હે અમારા મામી. મામી આયા હી અમારા.
ડીસાથી આયા મળવા માટે.
મામી તમે આવો ને એટલે તમારા આપણે બીજા માસી તો પેલી પુદીનો ને એવું ને એમાં લાવશ.
હા, લેતી આવશે હો. ફૂલ લેતી આવીશ, પછી બીજે ગુલાબી છે, કેસરી કલર છે, એ લેતી આવીશ ફૂલ.
સારું ચલો, ફૂલ બરાબર લેતા આવજો.
હા, લેતી આવીશ.
સારું. અને મિત્રો આ છે અમારા મામી સર, આ મામી સર નિવાના છોકરાની છોકરી છે, એ પણ આયા છે ડીસાથી.
ડીસાથી આયા.
કાલ અમારે અમારા ભત્રીજાના ચુંદડી ઓઢાડવા જવાનું ત્યાં બધા આયા છે, તો એ વ્લોગમાં તમને બતાવશું અને બના રહેજો. અને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. જય માતાજી.
જય માતાજી.